વંદે માતરમ. શ્રી વશિષ્ઠ વિદ્યાલય વાવ. હું ગામીતરાહુલભાઈ ધોરણ એકથી પાંચની અંદર ચિત્રકલા સબ્જેક્ટનો અભ્યાસ કરાવું છું. તો આજે ધોરણ પાંચની અંદર આપણે ભાતચિત્ર, સર્જાત્મક ચિત્ર, બરાબર, એને આપણે ભાત ચિત્રને સર્જાત્મક ચિત્ર તરીકે પણ ઓળખીએ છીએ. હવે સર્જાત્મક ચિત્ર એટલે શું? સૌથી પહેલાં તો આપણે કલાકાર જાતે કરેલું ચિત્રને આપણે સર્જાત્મક ચિત્ર કહેવાય. હવે આની અંદર તમે જો પેજ નંબર પચીસની અંદર કેતન ચિત્રકલા છે તમારી પાસે, તો એની અંદર વાદળ, ઝાડ, પર્વત, માછલી, પાણી, બરાબર, આકાશ છે, જમીન છે, આટલા બધા અસંખ્ય આપણે આકારોનો ઉપયોગ આપણે ઘણા બધા આકારો જેટલા લેવા હોય ને એટલા લઈ શકીએ. પણ હવે આ જે ઝાડ છે, બરાબર, તો ઝાડ જે છે એ આપણે રિયલમાં આવું ઝાડ આવતું નથી, પણ ચિત્રકલા સબ્જેક્ટ છે, આપણો આર્ટનો વિષય છે, તો આપણે આ ઝાડને જાતે સર્જન કરેલું છે, એટલે આનું નામ સર્જાત્મક ચિત્ર પણ કહેવાય છે, બરાબર. જે પર્વત, તે પર્વત આવા હોતા નથી. વાદળ, સૂરજ, બરાબર, એ બધું આવું હોતું નથી, પણ જાતે આપણે સર્જન કરેલું છે, બરાબર. ઝાડ તમે કેવું દોરો, એ ગમે તેવું તમે દોરો, તમને અલગ અલગ આકારો હું ઝાડનો ચિત્ર કરીને બતાવીશ, એ બધા જ ઝાડ આપણે દોરી શકીએ. સૌથી પહેલાં આપણે પાણીનો ભાગ અહીંયા દોરી દઈએ. જો આ પાણીનો ભાગ છે, ઉપર જમીન, આકાશ, બધી વસ્તુઓ તૈયાર થઈ જાય. હવે સૌથી પહેલાં આપણે શું કરવાનું છે અહીંયા, તો આપણે અહીંયા પર્વત દોરી દઈએ. હવે પર્વત જે દોર્યો છે એનો એક આપણે ત્રિકોણ જ દોર્યો છે એમ માની લો. જો આ ચોરસની બધે બાજુથી, આ બાજુથી સરખી અને આ બાજુથી સરખી, આમ થોડી થોડી જગ્યા છોડીને એક ત્રિકોણ દોર્યો છે, બરાબર. એ ત્રિકોણ તમે દોર્યા પછી એક વર્તુળ, બરાબર, પહેલાં વર્તુળ, એ વર્તુળ છે તમારે અડધો પર્વતની અંદર આવવો જોઈએ અને અડધો ઉપર આવવું જોઈએ. હવે શું કરવાનું છે, ઝાડ દોરી દઈએ. ચાલો, તો ઝાડ તમે દોરો એ પહેલાં તમને કહી દઉં, સ્કેલનો ઉપયોગ કરજો અને સરસ મજાનું તમારે ઝાડ તૈયાર કરવાનું છે. જો આ રીતે તમારે લંબચોરસ, બરાબર, લંબચોરસ આકારો તમારે તૈયાર કરવાના છે અને તમારે આ રીતે સરસ ત્રિકોણ ટાઈપ જ તમારે ઝાડનું આકાર બનાવવાનો છે, થડ એનું. હવે આની ડબલ લાઈન તમારે કરવી હોય તો તમે ડબલ લાઈન પણ કરી શકો છો. ઓકે, સેમ ટુ સેમ એવું જ બીજું એક ઝાડ આપણે એની બાજુમાં દોરવાનું છે. જો આ રીતે તમે આને પણ ડબલ લાઈન કરી દઈએ અંદરથી, બહારથી કરો, અંદરથી ડબલ લાઈન કરો, કંઈ વાંધો નહીં. હવે જો વિદ્યાર્થી મિત્રો માછલી, બરાબર? હવે માછલી જે છે માછલીનો આકાર પણ તમે અલગથી તમારે જે રીતના કરવો હોય એ રીતના તમે કરી શકો છો. માછલીનું સર્જન પણ તમારે જાતે જ કરવાનું છે. આની અંદર છે એવી આપણે માછલી અત્યારે તો દોરીએ છીએ. ઓકે, જો હવે શું કરવાનું છે કે જે આ ત્રણ આ જે ત્રણ પટ્ટા જે દેખાતા છે પાણીના, એ માછલીની અંદરથી તમારે લઈ જવાનું આ રીતે. જો ઓકે, આ રીતે તમારે માછલીના આકારની અંદરથી તમારે આ પટ્ટા ત્રણ લઈ જવાના. હવે તમારે શું કરવાનું છે એ જો વાદળ, વાદળનો ભાગ પણ તમારે જેટલો આ ઝાડની અંદર આવી જાય એટલો તમારે કાઢી નાખવાનો, બાકીનો ભાગ આ સૂરજની અંદરથી. હવે શું કરવાનું છે, જો આ જે સૂરજનો ભાગનો જે આકાર છે એ વાદળની અંદર આ રાઉન્ડ રવા દેવાનો છે, એને સાફ કરવાનો નથી, ફક્ત તમને આ ઝાડની અંદરથી સાફ કરવા કીધું. હવે આ ઝાડની અંદર તમારો આ વાદળ આવી જાય તો પણ ચાલશે, નહીં આવે તો પણ ચાલશે. ઓકે, ને હવે કલર કરવાની આખી રીત તમને સમજાવી દઉં છું મેં. તો જો આ માછલીના આકારની અંદર જે આ પટ્ટા દેખાય છે, આપણે જે અલગથી લાઈનો કરી છે એ એની અંદર માછલીનો એક આકાર જે છે એમાં કલર તમારે એક સરખો કરી દેવાનો. જો કેતન ચિત્રકલાની અંદર જો અહીંયા લાલ કલર છે તો અહીંયા લાલ, અહીંયા કેસરી છે પાંખની અંદર તો કેસરી, અને અહીંયા પીળો છે તો પીળો. હવે જે આ ભાગ દેખાય છે, આ ભાગ વધારાનો આકાર સિવાય આ ભાગ છે, આ ભાગ છે, આ ભાગ, આ જે બધા ભાગો છે એની અંદર કોઈ પણ એક રંગ કરવાનો. ધારો કે અહીંયા આપણી બુકની અંદર જાંબલી કલર આપ્યો છે, તો જાંબલી કલર તમે અહીંયા કર્યો તો અહીંયા સુધી આવ્યા, પછી એની માછલીનો આકાર આવી ગયો છે પાંખનો, અને થોડાક એનો આ શરીરનો ભાગ આવ્યો છે, તો એ આકાર છોડી દેવાના અને આ જે ભાગ દેખાય એની અંદર આખો જાંબલી રંગ કરી દેવાનો, બરાબર. એ જ રીતે આની અંદર પણ એવું જ છે. ધારો કે અહીંયા તમે લાઇટ ગ્રીન એટલે કે પોપટી રંગ છે, તો પોપટી રંગ અહીંયા સુધી આવ્યા, હવે માછલીનો આકાર આવી ગયો, હવે આ શરીરનો અને પાછળ આ એને પૂંછનો, પછી આ જે ભાગ હોય તો એમાં આખો તમે પોપટી એટલે કે લાઇટ ગ્રીન કલર કરી શકો છો. એ જ રીતે આની અંદર બ્લુ છે, તો બ્લુની અંદર પણ એવું જ તમારે કરવાનું છે. હવે આ ઝાડ, ઝાડની અંદર પણ તમે સરસ મજાના આ આની અંદર જે રંગો આપ્યા છે એવા જ કરી શકો છો, અથવા તમારે અન્ય બીજા રંગો કરવા હોય તો પણ કરી શકો છો. હવે ડુંગર કે તમે પર્વત જે કહેવું એ આ રીતે જો સરસ મજાની લાઈનો તમારે કરવાની છે.
ઓકે, આ રીતે તમે પર્વત પણ ડેકોરેશન કરી શકો છો, સરસ કામ કરી શકો છો. હવે તમને ઝાડના આકારો વિશે સમજાવી દઉં ફરીથી. તો ઝાડના જે આકારો છે એ, તો ઝાડના આકારો તમે આ રીતે, બરાબર, આ રીતે પણ તમે કરતા હતા, બરાબર. પછી આવા પણ ઝાડના આકારો આવે, જોઈ લેજો. આ એક ભાગ આ આ રીતે તમે કર્યો, બરાબર. આવો આકાર પણ આવે. આ સિવાય અન્ય તમને કોઈ પણ આકારો આવડતા હોય તમે એ કરી શકો છો. જો આવા આકારો પણ કરી શકો છો. આ રીતે ઝાડના આકારોની કેલિગ્રાફી આપણે કરીએ એટલી ઓછી છે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું તમે રંગ કાર્ય કરી શકો છો. આની અંદર આકાશ, જમીન જે તમને બતાવ્યું એ પિંક કલરનું છે, તમે આ સિવાય અન્ય બીજા કોઈ રંગો પણ લઈ શકો છો. ઓકે, ફરીથી આપણે નવા જ એક ટોપિક સાથે જલ્દીથી મળીશું. વંદે માતરમ. Thank you.